જાણો ચાંદીપૂરા વાયરસ શું છે, કેવી રીતે ફેલાય છે, શું છે લક્ષણો અને બચવાના ઉપાયો, બધી જ વિગતે વાત કરીશું. Only on mystery knowledge Gujarati. છેલ્લા એક અઠવાડિયાથી એક વાયરસે નાના માસૂમ બાળકો પર આતંક મચાવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધી આ વાયરસ છવ્વીસ કેસ નોંધાયા છે અને ચૌદ લોકોના મૃત્યુ થયા છે. જો કોઈ બાળક આ વાયરસની ચપેટમાં આવી જાય અને જો એની સારવાર કરવામાં ન આવે તો અડતાલીસથી બોતેર કલાકમાં આ બાળકનું મોત થઈ જાય છે. અહીં ચાંદીપૂરા વાયરસ વિશે વાત થઈ રહી છે, તો ચાલો જાણીએ શું છે આ વાયરસ, એના લક્ષણો શું છે અને આનાથી કેવી રીતે બચાય તેના વિશે વિગતે વાત. કેવી રીતે ફેલાય છે આ વાયરસ, તો ચાલો જાણીએ. આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીને કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં પરંતુ એડિસ મચ્છરને કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ એડિસ મચ્છર એ જ મચ્છર છે કે જેને કારણે ડેન્ગ્યુ થાય છે. જે જગ્યા પર ગંદકી હોય, પાણી ભરાયા હોય, લોકો શૌચ કરવા માટે બહાર ખુલ્લામાં જતા હોય ત્યારે આ ગંદકીમાં આ મચ્છર અને માખીનું ફેલાય એ આપણને કરડે તો આપણે ચાંદીપુરા વાયરસની અસર થાય છે. ચાંદીપુરા વાયરસના લક્ષણો. ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિમાં તાવ, માથાનો દુખાવો, આંખ લાલ થવી, અશક્તિ જેવું લાગવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી જેવા લક્ષણો જોવા મળે છે. આ સાથે ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની સમસ્યાઓ થઈ શકે છે. આ રોગના મહત્તમ લક્ષણો બીજા વાયરસ જેવા જ હોય છે, જેથી પ્રાથમિક તબક્કે આ રોગની ઓળખ કરવામાં મુશ્કેલી પડે છે. જોકે ચાંદીપૂરા વાયરસ મોટાભાગે દસ વર્ષની નીચેના બાળકોમાં જ જોવા મળે છે. આ વાયરસથી બચવા શું કરવું? તો મિત્રો, આ વાયરસથી બચવા માટે પહેલાં તો આ વાયરસ ક્યાં ક્યાં ફેલાય છે તેના વિશે વાત કરીએ તો કે ગંદી જગ્યા હોય, ગટરનું પાણી હોય કે પછી ઘરની અંદર તિરાડો હોય, જૂના માટીના કાચા મકાનો હોય ત્યાં આ વાયરસ વધુ હોય છે. તો આ વાયરસથી બચવા માટે ઘરની દિવાલો તથા અંદર તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો તેમજ તિરાડોને પુરાવી દેવી જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા, ઉજાસ એટલે કે સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી. ચૌદ વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં ઊંઘાડવાનું રાખવાનું. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લે શરીરે બહાર આંગણામાં ધૂળ ધૂળમાં રમવા દેવા નહીં વગેરે જેવી સલામતી ભર્યા પગલાં લેવા જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો.